મહુવા શહેરના આંબાવાડી વિસ્તારમાં સેવાકીય લોકો અને મુસ્લિમ આગેવાનો દ્વારા ઇમામ હુસેનની શહાદતની યાદમાં અને મોહરમ નિમિત્તે સુંદર રીતે ન્યાઝનું વિતરણ થઈ રહ્યું છે. કોઈ પણ જ્ઞાતિ જાતિના ભેદભાવ વગર દરેક સમાજના લોકો આ ન્યાઝ ગ્રહણ કરી ધન્ય બની રહ્યા છે. મહુવા શહેરના આંબાવાડી વિસ્તારમાં સેવાકીય લોકો અને આગેવાનો દ્વારા મોહરમ નિમિત્તે ઇમામ હુસેનની શહાદતની યાદમાં મહુવા વાસીઓ માટે ન્યાઝનું વિતરણ કરવામાં આવ્યું હતું, જેમાં હિન્દુ મુસ્લિમ તમામ લોકોએ ન્યાઝ લઈ માનવતા દર્શાવી હતી. શેરડીનો ઠંડો ઠંડો રસ અને ગરમાગરમ મિક્સ ભેળની સુંદર વ્યવસ્થા ન્યાઝ તરીકે કરવામાં આવી હતી. મહુવા શહેરમાં હર ધર્મ સમભાવનું વાતાવરણ સર્જાઈ રહ્યું છે. એકબીજા લોકો ધર્મના ભેદભાવ વગર ભાઈચારાથી આપસમાં મેળ મિલાપથી રહી રહ્યા છે. ત્યારે હાલ મુસ્લિમ બિરાદરો દ્વારા મોહરમ મનાવાઈ રહ્યો છે. ત્યારે મોહરમ અંતર્ગત ઇમામ હુસેનની યાદમાં હર વર્ષની જેમ આ વર્ષે પણ આંબાવાડી ખાતે, એટલે કે ગ્લોબલ હોસ્પિટલની સામે સેવાકીય લોકો અને આગેવાનો દ્વારા સુંદર ન્યાઝની વ્યવસ્થા કરવામાં આવી હતી અને હરરોજ અલગ અલગ પ્રકારની ન્યાઝની વ્યવસ્થા કરાઈ રહી છે. તો આજે ઠંડો ઠંડો શેરડીનો રસ અને મિક્સ ભેળની સુંદર વ્યવસ્થા કરવામાં આવી હતી. આ ન્યાઝરૂપી પ્રસાદીની વ્યવસ્થા તમામ સમાજના લોકો માટે કરાઈ છે અને જ્ઞાતિ જાતિના ભેદભાવ વગર ફક્ત માનવતાનું કાર્ય થઈ રહ્યું છે. સેવાભાવી લોકો અને આગેવાનો કહી રહ્યા છે કે હર વર્ષે મોહરમમાં અહીં ન્યાઝનું વિતરણ કરાય જ છે.
લબ્બેક યા હુસેન, સલામ આલેકુમ. આંબાવાડી વિસ્તારની અંદર, સમગ્ર મહુવા શહેરની અંદર અટાણે આપ જે લાઈવ સ્ક્રીન ઉપર જોઈ રહ્યા છો તે આંબાવાડી વિસ્તારની અંદર આજે મોહરમ 6 નિમિત્તે સતત અહીંયા સબીલે હુસેનનું આયોજન દર વર્ષની જેમ સતત અહીંયા થઈ રહ્યું છે અને હિન્દુ મુસલમાનના ભાઈચારાને એકતાના પ્રતીક માટે વાતાવરણ ઊભું કર્યું છે. સમગ્ર આ વિસ્તારની અંદર દરેક સમાજના લોકો ન્યાજ અને પ્રસાદી બે લેવા માટે અહીંયા ન્યાજનું આયોજન કર્યું છે. સતત સવારના 11 વાગ્યાથી રાતના 8 વાગ્યા સુધી કન્ટિન્યુ માણસને ન્યાજ આપવામાં આવે છે. દસે દસ દિવસ મોહરમ નિમિત્તે એક એકતાનું પ્રતીક થઈ રહ્યું છે. ખરેખર અહીંયા ઇમામ હુસેન સાહેબે પોતાનું જીવન આપી અને બલિદાન આપી ઇસ્લામ ધર્મની સ્થાપના કરી હતી અને આજે ભાઈચારાનું અને એકતાનું પ્રતીક સામે ઇસ્લામ ધર્મને ફેલાવ્યો હતો. એના માટે આપ સૌની વચ્ચે હું એકવાર ફરી એકવાર આંબાવાડી વિસ્તારની અંદર મારી સાથે દરેક સમાજના લોકો તથા અમારી કમિટી અહીંયા ઊભી છે, તેનો હું આભારી અને ઋણી છે અને મને સાથ સહકાર આપ્યો છે. અને મહુવાની સમગ્ર જનતા, દરેક સમાજના લોકોએ મને સાથ સહકાર આપી એક એકતાનું વાતાવરણ થઈ ગયું. ન્યાજે હુસેન મેં લબેક યા હુસેન, યા હુસેન.